જૂનાગઢના કેશોદ તાલુકામાં વરસાદ. સામલી નદીના ડેમમાં 6 દરવાજા ખોલાયા. માણેકવાડા માલબાપાના મંદિરમાં પણ પાણી ઘૂસ્યા છે. ખેતરોમાં પણ પાણી ફરી વળ્યા. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. જૂનાગઢના કેશોદમાં 2 કલાકમાં 4 ઇંચ વરસાદ નોંધાયો છે. સાબલી નદીના ડેમમાં 6 ઇંચ જેટલા વધારો થયો પાણીના સ્તરનો. માણેકવાડાના માલબાપાના મંદિરમાં પણ પાણી ઘૂસ્યા છે.
જૂનાગઢ જિલ્લામાં આજ સવારથી જ સતત બીજા દિવસે પણ મેઘરાજા છે ધમરોળી રહ્યા છે. ખાસ કરીને જૂનાગઢની જે સાબલી નદીમાં છે ડેમ છલકાઈ ગયો છે અને સાબલી નદીમાં પૂર આવ્યું છે. આપ જોઈ શકો છો અત્યારના કે માણેકવાડા જે માલબાપાના મંદિર છે તેમાં પાણી ઘૂસી ગયા છે. લોકો સવારે દર્શન કરવા આવી રહ્યા છે. ખાસ કરીને ગઈકાલથી જે સાબલી નદીમાં પાણી આવ્યું હતું તેને કારણે જે છે તે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. ખાસ કરીને અત્યારના જે માલબાપાનું મંદિર પ્રખ્યાત કહેવાય છે તે અત્યારના જોઈ શકાય છે કે પાણીમાં ગરકાવ થઈ ગયું છે અને ત્યાં ગોઠણસમા પાણી અત્યારે ભરાઈ ગયા છે. લોકો સવારના દર્શન કરવા આવ્યા છે અને પોતાની શ્રદ્ધાપૂર્વક દર્શન કરવા. આપણી સાથે ગામના લોકો છે, તેમની સાથે વાત.
પરિસ્થિતિ થોડી ગંભીર હતી. આજે સવારેથી 4 વાગ્યાથી સતત વરસાદ ચાલુને કારણે ગામની સીમમાં ડેમના 7 દરવાજા ખોલવામાં આવ્યા છે, તો ગંભીર પરિસ્થિતિને કારણે મંદિરમાં પણ પાણી ઘૂસી ગયેલ છે, તો તમામ ગામને મુશ્કેલી પડેલ છે સીમમાં. અને મંદિરમાં અટાણે દર્શન કરવા માટે માણસો આવે છે તો ગોઠણે ગોઠણે પાણી મંદિરમાં પણ ભરાઈ ગયેલ છે અને સાબરી નદીનું તમામ પાણી અટાણે ગામની સીમમાં ફરી વળ્યું છે.
3000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. નીચાણવાળા વિસ્તારોને પણ એલર્ટ કરી દેવામાં છે. પણ પરિસ્થિતિ જોઈ શકીએ છીએ કે અત્યારે કેવી અહીં પરિસ્થિતિ સર્જાઈ છે. કેતન, SandeshNews, માણેકવાડા.